લોકસભાની ચૂંટણી અંતર્ગત આચાર સંહિતાનું જાહેરનામું બહાર પડતા ગુજરાત રાજ્યમાં રાજસ્થાન, હરિયાણા અને પંજાબ જેવા રાજ્યોમાંથી ગેરકાયદેસર રીતે મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનારા રાજસ્થાન અને ગુજરાત રાજ્યના પ્રોહિબિશન બુટલેગરો કે જેઓ ગુનામાં ધરપકડ ટાળવા નાસતા ફરે છે, આવા બુટલેગરોને પકડવા માટે પોલીસને સચોટ માહિતી પૂરી પાડનાર અને મદદરૂપ થનાર વ્યક્તિઓ માટે ગુજરાત રાજ્યના ગૃહ વિભાગે દસ વોન્ટેડ લિસ્ટેડ બુટલેગરોની યાદી બહાર પાડી છે. ગુજરાતમાં ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડનારા દસ વોન્ટેડ લિસ્ટેડ આરોપીઓને પકડવા ગુજરાત સરકારે વીસ હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીના ઇનામી જાહેરનામું બહાર પાડ્યું છે. તમામ વોન્ટેડ બુટલેગરોની માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલને જે કોઈ આપશે તેને ઇનામ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. જણાવી દઈએ કે રાજસ્થાન, હરિયાણા, પંજાબ સહિતના રાજ્યમાંથી આ વોન્ટેડ બુટલેગરો ગુજરાતમાં દારૂ ઠાલવી રહ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.